મરી ગયા બર કરી કરી.
અને હું ખબર ને. હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે સૌને. અને જો હવે નવરા થઈ ગયા ને ગાયના ઢારિયામાં આવ્યા છે, હવે ગૌગરા દઈ દઈએ અને પછી પાણીની કુંડી ભરી લઈએ, નીણ નાખ દઈએ. ગદબ વાઢવાનો છે તો હવે પછી વાઢી લઈ, પેલા ભર લઉં. કુંડી ભરવી જોઈએ, કુંડીમાં પાણી નથી આવ્યું તો પવન એ બહુ ઉપડી ગયો છે. હવે કુંડી ભરાઈ જાય ને. જો આજે છે ને હવે ભરવાના છે, ભગત આવી જાય બહાર ગયા એટલે પછી લઈએ. અને તો ધાણા મેથી ઉપાડવાના નથી, પૂરા થઈ ગયા. હવે બીજા છે નાના, મોટા થાય 2-4 દિવસ એ ઉપાડવાના રહે. અને તો હવે કુંડી ભરાઈ જાય ને કુંડી ભરાય છે. હવે મોટર બંધ કરી દઉં પછી. જો જો સૈણા છે ને એટલા કાઢ્યા આ તુવેરમાંથી, તુવેર, સૈણા અને એટલા કાંકરા, આ બધું હુપડે હુપડે હમું કરી અને કયુંની કાઢું છું આજ સવારની, એટલે બપોર વસારે કાઢતી હતી. એટલે આ બધું હુપડે હુપડે હમું કરી અને આમ જ કાઢ્યું. હવે 2-3 બાસકા થયા હતા તે હવે આ થોડુંક સહેલું રહ્યું છે, એટલે હવે હમું કરીને કાઢી લઉં એટલું, પછી ઘઉં ભરવા જાઉં. જો ભગત બાસકા ભર્યા, બધાય ભરી લીધા, એટલા ભરાણા ને હજી છે. ઘઉંના બાસકા ભરાઈ ગયા આ ભગત?
ઘઉંના બાસકા તો ભરાઈ ગયા છે.
તો શું કરશું હવે?
હવે દહીણું કરવાનું છે ને, ઉપાધિ છે.
તો હોપડો લઈને બેસી જાવ, બીજું શું હોય અહીંયા દહીણું કરવું તો? હે?
ઈ કર્યા જેવું.
આવડે હુપડું આંકતા?
આંકી લાય કોઈ.
શીખવું જન્મ શીખી લે.
એમ નહીં તો હુપડું લઈને બેસી જાય એટલે દહીણું થઈ જાય. બીજું શું હોય અહીંયા દહીણું કરવું એટલે? હું નથી આ કેટલા દી થયા તુવેરનું ને સૈણાનું ને કરું, ન થઈ ગયું?
તો થઈ જાય.
હા, તો એમ થઈ જાય. આ બીજું શું હોય અહીંયા?
ઊભી રહેજે, ઊભી રહે.
હા, નથી ખેંચતી ભાઈ, આમને આમ ઝાલીને જ ઊભી છું.
ખેંચમાં, ખેંચમાં તું.
ત્યાં એઠા ઓમાં છે હો, કારી કડીમાં.
હા, એટલે તો કહું છું ખેંચમાં એમ.
એટલે જો આ ઘઉં ભરી લઈએ હવે, પછી કૂતરા બહુ બગાડે છે તો શું કરવું, ઉખેરી નાખે છે ઢગલાને. એટલે ઘઉંમાં તો કાંઈ છે નહીં બહુ, પણ હવે કૂતરા વધુ થયા છે થોડાક, પ્રેશર ઓછું દીધું હતું તે મશીનમાં. એટલે હવે તમારે શું કહેવું ભગત? તો ઉપડા લઈને બેસી જાય તો શું કરીએ?
ઉપડા લઈને બેસી જાય, બીજું હું પવન ઉપડે વાવલી નાખે, પછી ઉપડા લઈને બેસી જાય.
ઉપડું
પેલા એમ જ કરતા ને શું કરતા?
તો પહેલાં તો વાવલતા જ.
વાવલતા ને
હા
કૂતરા બુતરા કાઢે, વળી પાછા ધોકાવે.
હા, તો આપણે એમ કરીએ, 2-3 મહિના એ નવરા થઈ જાવ આમાંથી, ઘઉંમાંથી.
બીજું હું હવે તો હાવ વગર મહેનતનું થઈ ગયું છે. કયો હા, મારી સગાડી હરેરાટી બોલી ગઈ, નીકળી ગયા ઘઉં 2 કલાકમાં, બે ખાંડી સીધું.
શું કે? હમ હા, એ તો નીકળી જાય.
ઓલું તો બે ખાંડી ઘઉં ચોખા કરવામાં વાવલો, એક ઘોડી ઉપર, એક સબલા ભરતી, એક ભાખરી કરે, પછી ઘઉં એ ગુણું ભરે, પોરહીલા થઈને 5-5 મણની ગુણું ભરતા.
હમ
અરે ઉપડી જાય હો અપો મારે.
હમ
હવે તો 5 કિલો ફેરવાની ટેવ નથી રહી.
હવે તો આવડા બાસકાઈ માન માન ફેરવી હગે.
હા, ફેરવી જ નથી શકતા.
હા, પેલા તો ગુણું આખી ઓલી ભરતા, ખબર?
કોથરાની કોથરા જ ભરતા, નવા કોથરા ગોતતા, નવા કોથરા ખાંડના હોય ને ગોતી આવે.
કોથરા કોથરા ભરતા પેલા, નવા કોથરા, ખાંડના નવા કોથરા લેતા. પેલા ખાંડમાં કોથરા આવતા, એટલે એ કોથરા ભરતા અને આખે આખી ગુણું ફેરવતા.
5.5-5 મણની ગુણું ભરીને ફેરવતા. અરે ઉપડી જાય કે ગુણ
હા, હમ
એની થપ્યું મારે બર જ કરતા, બર મરી ગયા બર કરી કરી.
અને હું ખબર ને કેમ પોર આવતા બધા.
અરે વાત જવા દે, ઉપડે મૂકે નહીં હો ઈ કે.
હા હા
અરે ઈ કે આ મૂકે નહીં.
હા
તા તો ચારા થઈ જાય તા લગન. ખેતરમાં એમ ખાતર ભરવા જાય તો અરે આ 5 ઢગલામાં મોર થઈ ગયો, ઘણો હા ધમો ધમ થઈ ગયો હોય.
હા હા હા, જેમાં જરી કે કોક મોર થઈ ગયું તા તો હાવ આમ.
હા, ખાતું જવા દ્યો એની.
હા, હમ
એટલે આવું થઈ ગયું. અને હવે તો ખાતર ભરવું તો કે ટ્રેક્ટરે, ટ્રેક્ટર ભરવું તો કે ડોઝરે, સાહે ચડાવવું સીધું ટ્રેક્ટરે, કાંઈ હાથી હાંકી નાખો ટ્રેક્ટરે.
હમ જય હમ
ઓલું તો બધું એ ખેતી તૈયાર કરવી, ગાડે ગાડે ખાતર હારવું, એ વળી ઉતરેટી કરે, પાછા ઢગલા કરે, વળી પાછા હુંડે હુંડે ભરે.
હા, હમ હમ
ઓહો હો, વાલા વાલા, એ હા જિંદગી હતી.
હમ પછી વળી વિહામો ખાવા બેહે તો શું પીવે?
ચા પાણી પીવે, બીડીયું પીવે, તમાકુ ખાય, નાસ્તા પાણી કરે.
નાસ્તા કેવા?
નાસ્તા તો હોય, વર્ગે એટલે નાસ્તો કરીને જ વરગવાનું.
એ તો વર્ગે તો ને. પછી હવા જેવા નાસ્તા નહોતા ત્યાં અટાણ જેવા કાંઈ.
અટાણ જેવા કેવા?
હા, એટલે કહું સેવડો બહુ તો હોય.
અરે સેવડો ઘૂઘરી સૈણાની
કે ડારિયા. સૈણાની ઘૂઘરી, મગની ઘૂઘરી, ઘઉંની ઘૂઘરી. હા, આ બધા આવા આવા નાસ્તા હતા પેલા તો બધાય. કે આજ તો એ કે બાપા અમે એ કે હોય કે ઘૂઘરી કરી કે. તા તો આમ વેત વેત વધેરા હાલવા માંડે ને કામ માંડે બબે કરવા ભેગા. પોર હાવી પોર હાવી ને હા
કલાક કરી નાખ્યા.
કલા કરી નાખ્યા. બહુ પોર હાવતા પેલા તો બધાય કા.
તો હું
અને એ કે અમારે તો કે અમારો છોકરો તો 5 મણની ગુણ ફેરવી નાખે એ કે આમ ફાટ કરતી તા તો આમ મંડે હબા હબી મંડે લાય, હા.
લાય, લાય, ઈ કે લાય, હવે મૂકી દે તું.
હા, લાવો એ કે હું ફેરવી નાખું એ કે.
ઝાડા થઈ જાય ત્યાં લગી કરે.
હા. ગાડું ભરવું હોય તો એ કે લાવો હવે એ આખડી હું 5 મિનિટમાં ભરી દઉં એ કે. એટલે ખાતરનું ગાડું ભરી દે 5 મિનિટમાં એ કે ભરી દઉં. તા તો આમ બહા બહી મંડે બોલવા હો. અને પછી ગાડે ગાડે ખાતર હારી ઢગલા કરવાના ખેતરમાં, પછી સવારમાં રાતે આવવાનું 2-2:30 વાગે ને પછી ભરવાનું, સાહે સડાવવાનું ખાતર.
અંજવાળિયું ઉગે.
હા. હા, સાંદો ઉગે એટલે ખેતરમાં આવી જવાનું.
પવન પડી જાય.
પવન પડી ગયો હોય.
ઉડવું ના જોઈએ ખાતર.
હા, નકર તો ખાતર ઉડી જાય ઈ કે ઈ ઉડીને ક્યાં જવાનું હોય છે, ઉડીને ન્યા ન્યા ખેતરમાં જ જવાનું હતું.
ખેતરમાં જ જવાનું હોય પણ
પણ તોય કે ખાતર ઉડી જાય હોય ઈ કે પવન પડે વરે વરે ને એટલે મૂકી દેવાનું.
હા.
એ કે હવે ઉડી જાય છે એ કે. અને ભાઈ પેલાની તો ભાઈ વાતું જ જવા દ્યો તમે હવે, હવે શું કરવું હવે. અને અટાણે આટલું છે, આવા સાધન આવી ગયા તોય માણસને કામ નથી કરવા. હું તોય એમ થાય કે ના હો બાપા અમારે તો બહુ કામ ઈ કે અમારે ઈ કે અમારે આવું નથી, થાકી ગયા એ કે બાપા અહીં તો થાકી ગયું.
થાકી ગયા.
બાયું ભાત દેવા જવું હોય બાયુને તો કે ભાત દેવા જવું, પણ ભાત દેવા અટાણની બાયું કેમ જાય ખબર? ગાડીમાં ગાડીવાળો આવે વાડીએથી, પછી ભાત લે બાંધે અને એને ગાડીમાં બેહાડીને વાડીએ લઈ જાય અને પછી પાછું એને મૂકી જાય. એટલે એમ કહેવાય કે ભાત દેવા ગયું હતું. અને પહેલાં તો અહીંયા ભાત દેવા અહીંયા તામનો ટાલકા તૂટી જતા હતા, ભાત લઈને અહીંયા પૂગીએ ને તા.
સપલું માથે હોય રોટલાનું, સાય ને.
હા. સાય ને શાક ને રોટલા, તો તો રોટલા એટલા એટલા બબે બબે રોટલા બાજરાના ખાઈ જતા, બબે અઢી અઢી રોટલા. અને ભાત લઈને જવું પડતું. અને હવે અટાણે તો બાયુને ભાત દેવા જવું કે સા દેવા જવું તો કે ગાડીવાળાને ફોન કરીએ એ કે આગળ આવશે લઈ જાહે અમને. એ ભાત દેવા ગયું કહેવાય, એમ ન કહેવાય કે એ આટો મારવા ગયું થયું એમ નહીં, એ ભાત દેવા એ કે અમે ગયા હતા એમ કે અટાણની બાયું એમ કે અમે ભાત દેવા ગયા હતા. પણ કેમ ભાત દેવા જાય? ભાત દેવા જાય આમ ગાડીઓમાં બેહીને તો પાછી મૂકી, પાછા મૂકી જાય કે હાલો મૂકી જાજો, હાલીને નહીં જાઉં હું કે બાપા તડકો બહુ છે. હું અટાણના બધા કામ હોવા અને હા, અને હારી પેટનું મોહરિયું બોહરિયું વારીને હાથ બાથમાં મોજા બોજા પહેરીને પછી ભાત દેવા ગયું હોય એમાં એટલું કરે એ અટાણની બાયું. હું તો પછી હવે આમાં ખેતીમાં તો હું એને કરી દઈએ એ આપણને, તો હવે આપણે ખેતી કરાવી લઈએ એને બધા પાસે. હું એટલે આવું છે મારા વાલા કે હવે જો હવે બાસકા ભરાઈ તો ગયા છે, એટલા એટલા ઘઉં રહ્યા છે. હવે એટલા ભરાઈ જાય એટલા ભલે, નકર હવે અટાણે રાંધવાનું ટાણું થઈ ગયું છે એટલે હવે ઘેરે જાઉં અને કાલ ભરશું પછી નકર.